નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ એક હાલના સમયગાળાની અંદર દરેક ખેડૂત મિત્રો જે છે એના ખૂબ ફોન આવે છે અને કહે છે કે સાહેબ, આ વખતે જે છે એ બધા જે છે એ એક ધારા જે એવું કહેવા મળ્યા છે કે તમે માઇકોરાઇઝા વાપરો, માઇકોરાઇઝા વાપરો. તો આ માઇકોરાઇઝા હે હું? તો આ માઇકોરાઇઝા જે છે એની વાત મિત્રો આજે આપણે કરવાની છે. તો માઇકોરાઇઝા જે છે એ આમ તો હવે લગભગ બધા ખેડૂતને ખ્યાલ પણ છે કે માઇકોરાઇઝા જે એક પ્રકારની ફૂગ છે અને એ છોડના મૂળ સાથે સહજીવી સંબંધ ધરાવે છે અને સાથે સાથે એ સંબંધમાં ફૂગ અને છોડ બંનેને ફાયદો થાય છે. આવી એટલે કે મિત્રતા ધરાવતી આ એક આપણા ખેડૂત મિત્રો માટે ઉપયોગી ફૂગ છે. માઇકોરાઇઝા કેવી રીતે કામ કરે? તો કે માઇકોરાઇઝા જે છે એ પોષક તત્વો જે છે એનું શોષણ જે છે એ માઇકોરાઇઝા ફૂગ છોડના મૂળ સાથે જોડાય અને જમીનમાં પોતાના પોતાની જાળ ફેલાવે છે અને એની જેને આપણે હાઈફી કહેવામાં આવે છે. આ હાઈફી જે છે એ છોડના મૂળ કરતાં પણ વધુ દૂર સુધી ફેલાય છે. જે આપણે કહીએ ને કે જે તાતણા, જે સફેદ તાતણા જે છે એને હાઈફી કહેવામાં આવે અને જે મૂળ હોય એને મૂળથી દૂર સુધી જે છે એવા તૂટક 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 એવા તાતણા જોવા મળે અને એ તાતણાઓ જે છે એ શું કરે? તો કે જમીનની અંદર દૂર સુધી ફેલાય છે અને ફોસ્ફરસ, નાઇટ્રોજન, પાણી અને અન્ય ખનિજ તત્વોનું જે છે એ શોષી અને છોડને પૂરા પાડે છે અને સાથે સાથે અન્ય ખનિજ તત્વો જે છે એ છોડ સુધી પહોંચાડવાની કામગીરી કરે. ખાસ કરીને ફોસ્ફરસ જેવા તત્વો જે છે, આપણને ખબર છે કે ફોસ્ફરસ જે છે એ આમ દ્રાવ્ય નથી થતો, એ જ્યાં પડ્યો છે ને અહીંયા જ પડ્યો હોય, પણ આ જે કૃત્રિમ મૂળો જે છે એ ઊભા થવાના કારણે આ જે આપણા જે કૃત્રિમ મૂળ છે એ ફોસ્ફરસ સુધી પહોંચી જાય છે અને એને છોડ સુધી જે છે એ શોષી અને પોતાના સુધી એ લાવવાનું કામ કરે છે. એટલે માઇકોરાઇઝા જે છે એ સૌથી અગત્યનું જો કંઈ કામ કરતું હોય તો એ આપણા ફોસ્ફરસને જે છે એ નજીક લાવવાનું કામ કરે છે. સાથે સાથે માઇકોરાઇઝા ફૂગ જે છે એ પાણીનું શોષણ પણ કરે છે. માઇકોરાઇઝા છોડ જે છે એ છોડને દૂર જે પાણી હોય, પાણીનું જે આપણે કહેવાય કે ઘટ હોય, જે આપણે કહેવાય ને કે પાણીની ખેંચ પડે, વરાપ નીકળે કે વધારે પડતી ખરાડ નીકળે, એવા સમયે જે છે આ માઇકોરાઇઝા જો આપણે આપેલું હોય તો એ દૂર સુધી જે છે, દૂરથી જે છે ભેજ છોડના મૂળ સુધી લાવવાની કામગીરી એ કરે છે. તો એ પણ આપણે હારવાર કામ કરે કે જ્યારે પાણીની ખેંચ હોય ત્યારે જે છે પાણી આપણે લાંબા સમય સુધી છોડને એ સૂકી પરિસ્થિતિની અંદર પણ એ પાણી એના સુધી પહોંચાડે છે. સાથે સાથે જે છે એનું ત્રીજું કામ રોગ પ્રતિકારક શક્તિ. કેટલાક માઇકોરાઇઝા ફૂગ જે છે એ છોડના જમીનજન્ય રોગો સામે આપણે રક્ષણ આપવામાં પણ મદદ કરે છે. સાથે સાથે જમીનની ગુણવત્તા સુધારવામાં પણ જે છે એ માઇકોરાઇઝા આપણે સરસ મજાનું કામ જે છે એ આપે. એટલે કે ગુણવત્તા સુધરે તો સાથે સાથે પાકની ઉપજ પણ આપણે વધવાની છે. એટલે કે માઇકોરાઇઝાના ફાયદા આપણે જો આમ ગણવામાં આવે તો કે છોડને મૂળની વૃદ્ધિ કરે છે, વિકાસની અંદર છોડના વિકાસની અંદર સુધારો થાય છે, સાથે સાથે છોડની અંદર વધુ પોષક તત્વો ખાસ કરીને ફોસ્ફરસ છોડને મળે એના માટેની કામગીરી છે, પાણીની ઉપલબ્ધતા જેથી છોડ જે છે દુષ્કાળ એટલે કે દુષ્કાળ જેવી પરિસ્થિતિ એટલે કે જે આપણી પાણીની ખેંચ હોય ત્યારે પાણીને પોગાડવાની કામ કરે, છોડની જે છે એટલે કે પાકની જે છે ઉપજ શક્તિ વધારે છે અને એની ગુણવત્તા સુધારે છે. રાસાયણિક ખાતર જે છે મુખ્ય બાબત હોય તો રાસાયણિક ખાતરનો ઉપયોગ એ એનો જે વપરાશ છે એ ઘટાડે છે. શા માટે? તો કે ખાતર જે છે આપણે દાખલા તરીકે પચીસ કિલો એક એ વીઘે જે છે આપણે યુરિયા ડીએપી રાખીએ છીએ, તો એની અંદર જે છે જો માઇકોરાઇઝા આપણે આપીએ તો માઇકોરાઇઝા જે માત્ર જે છે આપણે વીસ કિલો જ આપવું છે. માઇકોરાઇઝા હું એટલે કે ખાતર જે છે ડીએપી વીસ કિલો, પાંચ કિલો જે છે આપણે નથી આપવું, એની બદલામાં આપણે માઇકોરાઇઝા આપશું તો એ ખાતર જે છે એની પણ છોડની જે છે લભ્યતા એ વધારશે. સાથે સાથે એ જમીન જે છે એની અંદર જમીન પોષી કરવાની કામગીરી એટલે કે જમીન જે છે એ આપણી ભરભરી કરવાની કામગીરી કરે છે. સાથે સાથે રોગની પ્રતિકારક શક્તિ જે છે એ વધારવાની કામગીરી પણ જે છે એ આ માઇકોરાઇઝા કરે છે. તો આ માઇકોરાઇઝા જે છે એ આપણે ભલામણ કરીએ છીએ એ એટલે માઇક્રોસ્ટાર. આ માઇક્રોસ્ટાર જે છે એ આ આવડા તો છે જ, પણ સાથે સાથે બીજા માઇક્રો સ્ટાર કરતાં માઇક્રો રાઇઝા કરતાં કેમ અલગ પડે? તો કે આ માઇક્રોસ્ટારની અંદર ઝીંક જે છે એનાથી કોટેડ કરી અને જે છે એ આખું ગ્રેન્યુલ બનાવવામાં આવ્યું, જેથી ઝીંક જે છે એક કામ તો ઝીંક પોષક તત્વો તરીકેનું કરશે જ, પણ સાથે સાથે ફોસ્ફરસ અને કેલ્શિયમને જે છે એની પણ ઉપયોગિતા વધારવાનું કામગીરી એ આ છોડની અંદર આ માઇક્રોસ્ટાર જે છે એ કરવાનું છે. સૂક્ષ્મ જીવ જીવાણુની સંખ્યા જે છે એ વધારવાની કામગીરી જે છે એનો ખોરાક તરીકેનું કામગીરી પણ જે છે એ આ માઇક્રોસ્ટારની અંદર આવેલી. અને આ માઇક્રોસ્ટાર મેળવવા માટે મિત્રો તમે ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર તમને જે છે એ આ મળી જાય એના માટેનો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર ઉપર ફોન કરી અને તમે વધારાની માહિતી પણ મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.